ભુજના વોર્ડ નંબર એક માં આવેલ જકરિયા મસ્જિદ અને મસ્જિદે ફરીદ મેમની પાસે જોવા મળ્યો કચરાનો ઢગલો. સંજોગ નગર વોર્ડ નંબર એક માં સાહારા ચોક ખાસરા ગ્રાઉન્ડ સામે આવેલ જકરિયા મસ્જિદના સામે કચરાના ઢગલા જોવા મળી રહ્યા. તે વિસ્તારમાં કચરા પેટીની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. અને મુસ્કાન નગર ખાસરા ગ્રાઉન્ડ સામે આવેલ મસ્જિદે ફરીદ મેમની પાસે સામાન્ય વરસાદ પડતા પાણી ભરાય છે. નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં પાણીનો નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી તથા ગટરનું પાણી ઉભરાઈ રહ્યું, જેથી પાલિકા દ્વારા સમસ્યા નિકાલ કરવામાં આવે તેવી તે વિસ્તારના રહેવાસીઓ લોક માંગ છે. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, ભુજ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
નગરપાલિકા શ્રીથી ખાસ મારી રિક્વેસ્ટ છે કે ભુજના મુસ્કાન નગર એરિયાની અંદર વરસાદનો થોડાક છાંટા પડે છે અને પાણીની સમસ્યા રહે છે અને પાણી અહીંયા થોડીક વારમાં જ ઘણો બધો ભરાઈ જાય છે અને પાણીનો નિકાલ પણ નથી થતો, ગટર ઉભરાય છે. અને હમણાં જ ચાંદીપુરા વાયરસ જે ચાલી રહ્યો છે એ બાળકો માટે ઘણો જ ગંભીર રોગ છે. તો મદ્રેસેના બચ્ચા પડવા આવે છે તો એ લોકોને પણ થઈ શકે છે પાણીની ગંદવારથી અને મચ્છર મક્ખીથી. તો મારી નગરપાલિકાથી ખાસ રિક્વેસ્ટ છે કે અહીંયા ઉપર થોડુંક ધ્યાન આપે અને ગટરનો, પાણીનો અને રોડનો કાંઈ નિચોડ કરે.
આ મસ્જિદ ફરીદ મેમની છે, મુસ્કાનનગરમાં આવેલી છે, ખાસરા ગ્રાઉન્ડની બાજુમાં. અમે આજે આ બધા જમાતી ભાઈઓને એટલા માટે ભેગા છે, અનેક ફેરા અમે આ રજૂઆત કરી છે. હવે આ જે રોડ જાય છે એમાં એ રોડ સૌથી પહેલાં થયો હતો. હવે એમાં ગટર ઉભરાય છે તો ગટરનું પાણી ભરાય છે, મસ્જિદમાં આવી નથી શકાતો. બીજો અહીંયા કચરો કોઈ સાફ કરવાનો નથી આવતો. રોડ લાઈ તો ઠીક અહીંયા છે, પણ આ જકરિયા મસ્જિદ છે અહીંયા રોગો કચરો પડ્યો છે. ઓ પણ અલ્લાહનો ઘર છે, હું પણ કચરો આખી સાઈડમાં પડ્યો છે અને કોઈ સાફ કરવાનો નથી, લાઇટો બંધ પડી છે. તમે શકી તમે સમજી શકો છો કે આ અમારો ઇબાદતગાહ છે. અમે નમાજ પઢવા આવીએ, અમારો સમય સવારના પાંચ વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને પાંચ વાગે મોજીમ અજાન દેવા આવે અને જો લાઇટ બંધ પડ્યો હોય અને કચરા ને છાણ ને એવું બધું પડ્યો હોય તો માણસ મસ્જિદમાં કેવી રીતે પહોંચે? તો લાઇટની થોડી વ્યવસ્થાની જરૂર છે. આ ફરીદ મેમની મસ્જિદ કરીને આ તો અનેક ફેરા અમે રજૂઆત કરી છે, પીડી આ ગનીભાઈને ફરિયાદ કરી છે, બધાને ફરિયાદ કરી, અમારા કાઉન્સિલર એમને ફરિયાદ કરી કે મહેરબાની કરીને તમે આ એટલો ટુકડો અમને કરી દો, જેના કારણે મસ્જિદમાં અમે આવીએ તો પાક સાફ સાફ થઈને આવીએ. શું કે મસ્જિદ એક અલ્લાહનું ઘર છે, એમાં પાક થઈને જવું પડશે. ગટર ઉભરેલી હોય ક્યાંથી અમને આવો? અમારું ખાસ નિવેદન, ખાસ અપીલ છે તમારા માધ્યમથી, આ ચેનલના માધ્યમથી હું ખાસ તમને અપીલ કરું છું અને મહેરબાની કરીને આનો કાંઈ તમે નિકાલ કરજો. આ બધી અમારા જમાતી ભાઈઓ ઊભા છે, બધાને એ જ તકલીફ છે, તમે બધાને ખાસ મારો સૂચન છે. અસલામ.
બોલું છું અને હું એ કહેવા માંગુ છું કે આ વરસાદના મોસમના કારણે પાણીની સમસ્યા ઘણી વધી રહી છે અને આ રોડ ઉપર પાણી ભરાય ભરાવાના લીધે નમાજીઓને મસ્જિદમાં આવવામાં તકલીફ ઊભી થાય છે અને ગટરો ભરાતી જાય છે અને ગટરો ભરાતા એ મચ્છરો મચ્છરો થાય છે અને આ મચ્છરના લીધે ઘણી બીમારીઓ ઉત્પન્ન થાય છે. એ બીમારીનો નિકાલ કરવા માટે આપણે આ રોડની સુવિધાને સુધારવા માટે તમને અપીલ કરીએ છીએ કે આ સુવિધાને તમે સુધારો અને આ સુવિધાનો નિકાલ થાય, એ નિકાલને લીધે આ તકલીફોથી રાહત મળે અમો.
કુંભાર રઝાક, જકરિયા મસ્જિદ જો ખાદિમ. જકરિયા મસ્જિદ જે સામે જેકો કચરો ફુગાઈ में અચે થો, એ મહેરબાની કરીને તંત્ર खे અસાં રિક્વેસ્ટ કयूं था क टाइम સર हिकिड़ो કચરો ખણી વઞે, ॿियो અસાંखे કચરા हिकिड़ी પેટી વॾी રખી ॾिए। ॿियो કચરો મસ્જિદ जे साम्हूं जेको फुगाईं था, इन खे पाण विनती आहे की कचरो मस्जिद जे साम्हूं न फुगाइए। बरसात जो टाइम आहे, हिन में मख मच्छर थिए थो, बीमारी थिए थी, गंदगी थिए थी मस्जिद जे साम्हूं। એટલે મહેરબાની કરે તંત્ર खे અસાં રિક્વેસ્ટ કयूं था क टाइम સર हिकिड़ो।